નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જૂની પેન્શન યોજનાને લઈને વધુ એક મહત્વનો જીઆર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. આ જીઆર નાણાં વિભાગના તારીખ 8/11/2024ના ઠરાવ મુજબ પાત્રતા ધરાવતા કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સમાવવા માટેની દરખાસ્ત રજૂ કરવા બાબત 19/5/2025ના રોજ આ પરિપત્ર જાહેર કરાયો છે. બિનસરકારી અનુદાનિત પ્રાથમિક, માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓ તમામ માટે આ પરિપત્ર જાહેર કરાયો છે. સંદર્ભ છે અત્રેની કચેરીના પત્ર ક્રમાંક જીપીએફ 2025 તારીખ 12/5/2025. ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે અત્રેની કચેરીના ઉક્ત સંદર્ભ પત્રથી કચેરીના તાબા હેઠળ આવેલ બિનસરકારી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના કર્મચારીઓની નાણાં વિભાગના તારીખ 8/11/2024ના ઠરાવ મુજબ જૂની પેન્શન યોજનાની પાત્રતા ધરાવતા કર્મચારીઓની દરખાસ્ત મંગાવેલ હતી. જે અન્વયે જે શાળાઓને દરખાસ્ત બાકી રહેલ હોય તથા દરખાસ્ત પૂર્તતા અર્થે પરત કરેલ હોય તે શાળાઓએ સદર દરખાસ્ત પૂર્તતા સહ નીચે નિર્દેશિત કર્યા મુજબના સમય, સ્થળ અને તારીખે દરખાસ્ત બિનચૂક રજૂ કરવાની રહેશે. 21/5/2025 બુધવારના રોજ સમાવિષ્ટ એસવીએસ, એસવીએસ 1થી 10 અને એસવીએસ 11થી 14, સમય સવારે 10 કલાકે, કેમ્પસનું સ્થળ એસવીએસ 1થી 10, ગુરુકુલ વિદ્યાપીઠ, વિઠા ચોકસી કન્યા વિદ્યાલય, કતારગામ, સુરત અને એસવીએસ 11થી 14, જે એમ પટેલ સાર્વજનિક હાઈસ્કૂલ, નવદુર્ગા સોસાયટી, બારડોલી, જિલ્લો સુરત. અધિકારી શ્રી કર્મચારીઓની જે ટીમ છે, 1થી 10 માટે ટીમ નંબર 1 અને 11થી 14 માટે ટીમ નંબર 2. તો જૂની પેન્શન યોજના નાણાં વિભાગના 8/11/2024ના ઠરાવ મુજબ પાત્રતા ધરાવતા હોય તેવા કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સમાવવા માટેની દરખાસ્ત રજૂ કરવા બાબત આ પરિપત્ર જાહેર કરાયો છે. ધન્યવાદ.